ભારતીય જનતા પાર્ટીને પોતાના નવા પ્રદેશ પ્રમુખ ગુજરાતને મળી ગયા છે. ગુજરાત ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માનું નામ જાહેર. એના પછી આજે પદગ્રહણ સમારોહ છે અને સી આર પાટીલે ગઈકાલે મોડી રાત્રે બે ફોટો મૂક્યા અને બે ફોટોમાં જે કેપ્શન લખ્યું અને બે ફોટોમાં જે રીતના જગદીશ વિશ્વકર્મા અને સી આર પાટીલ બંને દેખાઈ રહ્યા છે, એટલે જેનો કાર્યકાળ પ્રદેશ પ્રમુખ તરીકે પૂર્ણ થયો અને જેનો શરૂ થવાનો છે, બંનેના ફોટોસ છે. સી આર પાટીલે એક ટ્વીટ કરી છે. ટ્વીટમાં લખ્યું છે કે ગુજરાત પ્રદેશ ભાજપના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માને અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવી મોઢું મીઠું કરાવ્યું. અને તમે જુઓ કે સી આર પાટીલ અને જગદીશ વિશ્વકર્મા એકબીજાનું મોઢું મીઠું કરાવી રહ્યા છે. એકનો કાર્યકાળ પ્રદેશ પ્રમુખ તરીકેનો પૂર્ણ થાય છે, બીજાનો શરૂ થાય છે. જગદીશ વિશ્વકર્મા ગઈકાલે કમલમ ખાતે ફોર્મ ભર્યું, એમણે ઉમેદવારી પત્ર ભર્યું અને એના પછી એ બિનહરીફ અધ્યક્ષ બની ગયા છે. આજે પદગ્રહણ સમારોહ પહેલા નિકોલથી એમનો જે વિસ્તાર છે ત્યાંથી એક રેલી નીકળવાની છે. સાથે જ ગઈકાલથી જ એમને શુભેચ્છા આપવા માટે ખૂબ બધા લોકો ત્યાં પહોંચી રહ્યા છે. બહુ જ બધા લોકોએ એમને શુભેચ્છા આપતા ઘણા બધા પોસ્ટ પણ મૂક્યા અને એ પોસ્ટમાં લખ્યું છે કે જે રીતના તમે પાયાના કાર્યકર્તા છો, તમે સતત ભારતીય જનતા પાર્ટીમાં જો મહેનત કરી છે તો તમને એક પદ મળી શકે છે. જાતિ અને જ્ઞાતિને બધું જ એક બાજુ પરે મૂકીએ તો પણ પાયાના કાર્યકર્તા પ્રદેશ અધ્યક્ષ સુધી પહોંચી શકે છે. જગદીશ વિશ્વકર્માનું નામ આમ તો છેલ્લા કેટલાય સમયથી ખૂબ ચર્ચામાં હતું, એટલે ભારતીય જનતા પાર્ટી અપવાદ રૂપે જ આવું કરતા હોય કે જે નામ ચર્ચામાં હોય એ જ નામ જાહેર કરે. બાકી મોટાભાગે દર વખતે ભારતીય જનતા પાર્ટી માટે એવું કહેવાય કે કોથળામાંથી બિલાડું કાઢે છે, પણ અધ્યક્ષ બનાવવામાં એવું કશું જ ન થયું. શોધ કેટલાય સમયથી ચાલતી હતી કે સી આર પાટીલની જગ્યા કોણ લઈ શકે. ઓલરેડી જગદીશ વિશ્વકર્મા પર એ એમએલએ પણ છે, સાથે જ રાજ્યકક્ષાના મંત્રી છે, જવાબદારીઓ વધારે જ છે. પણ જેમ સી આર પાટીલ પણ સાંસદ છે, સાથે જ મંત્રી પણ છે અને છતાં પણ એ પ્રદેશ પ્રમુખ હતા, એવી રીતના જ જગદીશ વિશ્વકર્મા પણ રાજ્ય કક્ષાના મંત્રી પણ છે અને સાથે જ એ હવે ભારતીય જનતા પાર્ટી ગુજરાતના અધ્યક્ષ પણ છે. જગદીશ વિશ્વકર્માની કાર કારકિર્દી પણ જોઈએ, રાજકીય કારકિર્દી, તો એ ખૂબ લાંબી રહી છે. એટલે એ શહેર અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે, એમને પાયામાં કાર્યકર્તા તરીકે કામ પણ કર્યું છે, સાથે જ સીએમ સાથે ઘણું બધું કામ કર્યું છે. એના પછી ધીરે ધીરે એ ધારાસભ્ય બન્યા. એ સમયે જ્યારે પાટીદાર આંદોલનનો સમય હતો એ સમયે નિકોલમાંથી એ ચૂંટાઈને ત્યાં એમને પોતાનું પ્રભુત્વ જે છે એ જાળવી રાખ્યું છે. સતત નિકોલથી ચૂંટાતા આવ્યા છે. એના પછી રાજ્યકક્ષાના મંત્રી બનવું અને હવે પ્રદેશ અધ્યક્ષ બનવું એ ખૂબ મોટી વાત આજે એમના માટે પણ રહેવાની છે. બાર વાગ્યાની આસપાસ કમલમમાં પદગ્રહણ સમારોહ પણ છે.
જગદીશ વિશ્વકર્માને એક શ્રીફળ આપી અને એમનો જે કારોબાર છે એ સોંપવામાં આવશે. સી આર પાટીલની હાજરી હશે, ભૂપેન્દ્ર યાદવ પણ ત્યાં હશે. એટલે આજે એ કાર્યક્રમ થશે અને આજથી એ પોતાની કામગીરી પ્રદેશ અધ્યક્ષ તરીકેની શરૂ કરવાના છે. આમ તો એ મોટું પદ છે, પણ એ પદ સાથે જવાબદારીઓ પણ એમના ભાગે ખૂબ વધારે આવી છે. C R patil જે બેન્ચમાર્ક તૈયાર કરીને ગયા છે એકસો બાસઠ સીટો જીતાડીને, અને એના પછી બે હજાર સત્યાવીસ માટે જગદીશ વિશ્વકર્માએ એ જાળવી રાખવાનું છે કે પછી એનાથી સીટ વધારવાની છે કે ભારતીય જનતા પાર્ટીનું કદ વધારવાનું છે, એ જવાબદારી એમના માથે છે. સાથે જ સંગઠનને સંભાળવાની જે જવાબદારી છે એ તો છે જ છે, કારણ કે કોંગ્રેસમાંથી આવેલા નેતા, સૌરાષ્ટ્રના અમુક નેતાઓ, એ બધાને સંભાળી રાખવા એ ખૂબ અઘરા બનવાના છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીથી લઈને બે હજાર સત્યાવીસની ચૂંટણી પણ હવે આમ કહીએ તો નજીક જ છે. એટલે જગદીશ વિશ્વકર્મા હવે આજે જ્યારે ઓફિશિયલી પ્રદેશ પ્રમુખ બની જાય એના પછી કેવા કામ કરે છે એ જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.